દર મહિને વીજળીનું બિલ આવે અને આપણું આખું બજેટ ખોરવાઈ જાય, ખરું ને? જો તમને પણ આ ચિંતા સતાવતી હોય તો સરકાર એક એવો જબરદસ્ત ઉકેલ લાવી છે જે ફક્ત રાહત જ નહીં પણ આપણને ઊર્જાના મામલે આત્મનિર્ભર પણ બનાવશે. આ યોજના તમારા ઘરના બજેટ અને પર્યાવરણ બંને માટે એકદમ ક્રાંતિકારી સાબિત થઈ શકે છે. ચાલો, આજે આપણે એને વિગતવાર સમજીએ. સાચું કહેજો, દર મહિને વીજળીના બિલનો આંકડો જોઈને આંચકો લાગે છે ને? આ એક સામાન્ય સમસ્યા છે જે લાખો ઘરોના બજેટ પર સીધી અસર કરે છે. પણ જરા વિચારો, જો આ બિલ લગભગ શૂન્ય થઈ જાય તો કેવી મજા આવે! બસ આ એક આંકડો યાદ રાખી લો, 300 યુનિટ. આ ખાલી એક નંબર નથી પણ એક મોટું વચન છે. જી હા, આ યોજનાનો સૌથી મોટો ફાયદો છે દર મહિને 300 યુનિટ સુધીની મફત વીજળી. મતલબ કે મોટાભાગના મધ્યમવર્ગીય પરિવારોનું વીજળીનું બિલ લગભગ શૂન્ય થઈ શકે છે. તો આ બધી સમસ્યાનો ઉકેલ શું છે? જવાબ છે ભારત સરકારની એક ખૂબ જ મોટી અને મહત્વાકાંક્ષી યોજના. ચલો, આ યોજનાને એના સત્તાવાર નામથી જ ઓળખીએ. જુઓ, સ્ક્રીન પર જે તમે જોઈ રહ્યા છો ને, એ સત્તાવાર મેમોરેન્ડમ છે જેણે આ યોજનાને હકીકતમાં બદલી. આ યોજનાનું ઓફિશિયલ નામ છે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અને આ દસ્તાવેજ એની વિશ્વસનીયતાની ખાતરી આપે છે. સરકાર આ યોજનાને કેટલી ગંભીરતાથી લઈ રહી છે એનો અંદાજ તો એના બજેટ પરથી જ આવી જાય. કુલ 75,021 કરોડનું જંગી બજેટ ફાળવવામાં આવ્યું છે. આ રકમ જ બતાવે છે કે આ યોજના કેટલી મોટી અને વ્યાપક છે. પણ આ યોજનાનો હેતુ ફક્ત મફત વીજળી આપવાનો જ નથી. એના લક્ષ્યો ઘણા મોટા છે, જેમ કે 1 કરોડ ઘરો પર સોલાર પેનલ લગાવવી, પર્યાવરણને બચાવવું અને દેશમાં લગભગ 17 લાખ નવી નોકરીઓ ઊભી કરવી. ચાલો, હવે સૌથી મહત્વની વાત પર આવીએ. આ યોજનાથી સીધે સીધો આપણને શું આર્થિક ફાયદો થશે? આ આખો વિભાગ તમારી સબસિડી અને બચત પર જ છે. સોલાર સિસ્ટમ લગાવવાનો જે શરૂઆતનો ખર્ચ હોય છે ને, એને ઘટાડવા માટે સરકાર સીધી આર્થિક મદદ કરે છે. આ મદદને સેન્ટ્રલ ફાઇનાન્શિયલ અસિસ્ટન્સ એટલે કે સીએફએ કહેવામાં આવે છે. આ સબસિડીનું ગણિત એકદમ સરળ છે. જુઓ, મોટાભાગના ઘરો માટે 2 કિલોવોટની સિસ્ટમ પૂરતી હોય છે, જેના પર તમને સીધી 60,000 રૂપિયાની સબસિડી મળે છે. અને જો તમારો વપરાશ થોડો વધારે હોય અને તમે 3 કિલોવોટની સિસ્ટમ લગાવો તો સબસિડી વધીને 78,000 રૂપિયા સુધી પહોંચી જાય છે. એટલે શરૂઆતનો ખર્ચ ઘણો ઓછો થઈ જાય છે. આ યોજનાથી તો ડબલ ફાયદો છે. એક તો તમારું વીજળીનું બિલ લગભગ બંધ જ થઈ જશે અને બીજો ફાયદો એ છે કે જો તમારા ઘરની જરૂરિયાત કરતાં વધુ વીજળી બને તો તમે એને વીજળી કંપનીને વેચીને વધારાની કમાણી પણ કરી શકો છો. એટલે કે બચત પણ અને કમાણી પણ.
અને હા, શરૂઆતના રોકાણની પણ ચિંતા કરવાની જરૂર નથી. આ યોજનાને બધા માટે સરળ બનાવવા માટે બેંક્સ દ્વારા ખૂબ જ ઓછા વ્યાજ દરે અને કોઈ પણ જાતની ગેરંટી વગર, એટલે કે કોલેટરલ ફ્રી લોન પણ મળે છે. તો હવે સવાલ એ થાય કે આ યોજનાનો લાભ લેવો કઈ રીતે? ચાલો, હું તમને આખી પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવું. એકદમ સરળ છે. આખી પ્રોસેસ ફક્ત પાંચ સહેલા સ્ટેપ્સમાં વહેંચાયેલી છે અને સૌથી સારી વાત એ છે કે બધું જ ઓનલાઈન છે. તમારે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. pmsuryaghar.gov.in portal પર રજિસ્ટ્રેશન કરવાથી લઈને સબસિડી સીધી તમારા બેંક ખાતામાં આવે ત્યાં સુધી બધું જ પારદર્શક અને સરળ છે. હા, આખી પ્રક્રિયામાં આ ડિસ્કોમ શબ્દ વારંવાર આવશે. તો એનો મતલબ શું છે? એનો સીધો મતલબ છે ડિસ્ટ્રીબ્યુશન કંપની. એટલે કે આપણું જે સ્થાનિક વીજળી બોર્ડ છે ને, જે આપણા ઘર સુધી વીજળી પહોંચાડે છે, એ જ ડિસ્કોમ. હવે તમારા મનમાં એક સવાલ જરૂર થતો હશે કે આપણે આટલું મોટું રોકાણ કરીએ પણ ક્વોલિટીનું શું? તો ચિંતા ના કરશો. સરકાર એ પાક્કું કરે છે કે આ યોજના હેઠળ જે પણ સિસ્ટમ લાગે એ એકદમ ઉચ્ચ ગુણવત્તાવાળી અને ભરોસાપાત્ર હોય. એક વાત પર ખાસ ધ્યાન આપજો. જો તમારે સરકારી સબસિડીનો લાભ લેવો હોય તો સોલાર સિસ્ટમ ફક્ત નેશનલ પોર્ટલ પર રજિસ્ટર્ડ હોય એવા વેન્ડર પાસેથી જ લગાવવી ફરજિયાત છે. આ નિયમ તમારા જ ફાયદા માટે છે, કારણ કે આ વેન્ડર્સ ક્વોલિટીના બધા નિયમોનું પાલન કરે છે અને 5 વર્ષની ફ્રી મેન્ટેનન્સની ગેરંટી પણ આપે છે. ક્વોલિટી માટે સરકાર ખૂબ જ કડક છે. જે સોલાર પેનલ્સ લાગે છે એ મેડ ઇન ઇન્ડિયા હોવી જોઈએ, બધા સાધનો આંતરરાષ્ટ્રીય સ્તરના હોવા જોઈએ અને દરેક મોડ્યુલને ટ્રેક કરવા માટે એક ખાસ RFID tag પણ હોય છે. આ બધું એટલા માટે કે તમારું રોકાણ એકદમ સુરક્ષિત રહે. આ યોજના ફક્ત આપણા ઘરના ફાયદા માટે નથી, આ તો આખા દેશના ભવિષ્યને ઊર્જા આપવા માટે છે. ચલો જોઈએ કે આની રાષ્ટ્રીય સ્તરે કેટલી મોટી અસર થશે. આ યોજનાની દેશ પર જે અસર થશે એ ખરેખર ખૂબ જ પ્રભાવશાળી છે. 1 કરોડ ઘરો સ્વચ્છ ઉર્જાથી રોશન થશે. આપણા અર્થતંત્રમાં 17 લાખ નવી નોકરીઓ ઉમેરાશે અને દેશની સોલાર પાવર બનાવવાની ક્ષમતામાં 30 ગીગાવોટનો જંગી વધારો થશે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયના આ શબ્દો બધું જ સ્પષ્ટ કરી દે છે. આ માત્ર એક સબસિડી યોજના નથી, આ તો દેશમાં સોલાર ઉર્જા માટે એક આખી ઇકોસિસ્ટમ બનાવવાનો પ્રયાસ છે. સામાન બનાવવાથી લઈને એના મેન્ટેનન્સ સુધી બધું જ. તો આ બધું જાણ્યા પછી શું તમે પણ પોતાના ઘરને સૂર્યની શક્તિથી ચલાવવા અને વીજળીના બિલમાંથી હંમેશા માટે મુક્તિ મેળવવા તૈયાર છો? યાદ રાખજો, આ ફક્ત એક ખર્ચ નથી, પણ તમારા અને દેશના સારા ભવિષ્ય માટે એક સ્માર્ટ રોકાણ છે.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક તથા શેર કરવા તેમજ આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.